આજે જે સદગુરુ પરમાત્માના નામનો જે મહિમા રાખી અને દૂર દૂરથી મહાપુરુષો, સંતો, ભક્તો, સંત માતા બહેનો, સગા વાલા ને જે આમંત્રિત કરી અને જે દર્શન કરાવે મહાપુરુષોનો, એ પરિવારના, શંકર મહારાજના અને સાથે સાથે અમારા કનુરામ મહારાજના, કારણ કે શરૂઆત કોઈથી થયેલી એટલે ધન્યવાદ કહેવાય. આજના પ્રસંગમાં જે મહાપુરુષો દૂર દૂરથી પધાર્યા, સંત માતાઓ, સંતો, સંત માતાઓ, બહેનો, ભક્તો, આજે દરેકના સમય ખેતીનો ચાલે છે, સિઝન ચાલે છે, સતો આ પ્રસંગમાં પધાર્યા અને જે દર્શન કરે એમને પણ લાખો વાર મારા વંદન છે. આજે સત્સંગ તો મહાપુરુષોએ ઘણો કર્યો, મહાપુરુષોએ વાણીઓ પણ ઘણી ગાયા. અમારા ગુરુ મહારાજનો નંબર હતો પણ બહાર હતા એટલે મારો મેળ પડી ગયો. હમણાં નામ વિશે થોડીક વાત થઈ. આપણા ટેબાચુડીમાં કાળુરામ મહારાજ મહાન ધુરંધર સંત થઈ ગયા નિરોધ નિર્ગુણ દેશમાં. એમને કહ્યું, લેવું નામ, દેવું નામ, બોલે નામ, બોલાવે નામ, નામ થકી બધી હુંડીઓ લખાય. કહેતા કાળી દે છોડી દે અવની આ સાસાનો પાસ આગો આગો જાય. મહારાજ શું કહેવા માંગે? લેવું નામ, દેવું નામ, બોલે નામ, બોલાવે નામ, નામ થકી બધી હુંડીઓ લખાય તો સુધી બધો વ્યવહાર એ વ્યવહારિક નામ છે, એથી કોઈનો ઠેકાણું પડે એવું નથી. નામથી અનામ નામ સારંગ કે સાર ભાઈ એ સદગુરુ વડે પમાય છે. આપણા કાળુરામ બાપુ બોલ્યા છે. તો કયા નામની વાત મહાપુરુષો કરી રહ્યા છે? કોઈ અનુમાનથી કે, કોઈ ચોકથી હોભળીને કે, આ એમ મેળ આવે એવું નહીં યાર. અરે આપણા નિરાંત બાપુ બોલ્યા, અરે સુગમ સુગમ સાંભળ્યો રે વાલો, એ શિર સદગુરુ જે રે, સુગમ સુગમ સાંભળ્યો વાલો. નિરત બાપુ કહેશે કે સુગમ, સુગમ એટલે સરળ, કોઈ જાજુ કરવાનું આવતું સત નહીં, જાજુ કોઈ કરવાનું આવતું નથી. તો આપણે કઈ રીતે કહી દઈએ કે આ જાજુ કોઈ કરવાનું આવતું નથી, સીધે સીધું મળી જાય? નિરત બાપુ તો રાઈટ બોલ્યા છે.
પણ આપણાને મહાપુરુષોના પુરાવા મળી રહ્યા છે. જેસળ કર્મોનો ખરડાયેલો હતો, પણ આ શેડા બેહાડ પેલા શેડા પીર કરી ઉતારી દીધો. આ મહાપુરુષો પણ એવા છે. અરે જેવો હે એવો આઈ જાય, એનું કામ થઈ જાય. બાપુ નિરજ બાપુ કહે છે કે સુગમ સુગમ સાંભળ્યો વાલો શિર સદગુરુ જેને રે. પણ વાત સમજવા જેવી છે. સુગમ સુગમ સાંભળ્યો વાલો, પણ શિર સદગુરુ હોય એના રે, શીશ ઉપર નહીં. શીશ અને શિર બે વસ્તુ અલગ છે. અરે શીશ જાય તાણે શિર આવે, અને એ તો જેના સદગુરુએ મોઢામાં કોકરી મેલી હોય એના આ વાતની ખબર પડે. જેના સદગુરુએ મોઢામાં કોકરી મેલી એના વાતની ખબર પડે, પડે ને પડે. કારણ કે મહાપુરુષોએ બહુ જોરદાર વાત કરી છે. અરે નિરાજ બાપુ તો એટલે સુધી બોલ્યા, અરે સાધન સુરે કરું સ્વામી, સાધનમાં તમે ન આવો, ધ્યાન ધરું તો સર્વે ધોકો દૂતીના દર્શાવો, મન વાણી જો પહોંચે નહીં કોણ જુક્તિ કરીને જાચું. હે ગુરુ મહારાજ, કોઈ સાધનમાં તમે આવતા નથી, મારે કરવું શું? કેટલી સુંદર વાત આપણને આપણા મહાપુરુષોએ બતાવી. નિરાજ બાપુ કહે છે કે તારે કોઈ કરવાનું નથી, કોઈ કહેતા કશું જ કરવાનું નથી, માત્ર ને માત્ર એટલું જ કરવાનું છે, વચન આગો પાછો થવો જોઈએ. આપણા મહાપુરુષોનો મહિમા વચનનો જ છે. અને વચને વર્યા વિશ્વથી ન્યારા, અમારા શંકર મહારાજ હમણાં જ વાણી બોલી ગયા, વચને વર્યા વિશ્વથી ન્યારા પૂજાય થઈને દેવો. અરે રામકૃષ્ણ ઝળકે જગતમાં પુરાણે દાખલો લેવો, એવું આપણા મહાપુરુષો કહી ગયા. પણ આ વાત મહાપુરુષોની એવી છે કેવી કે ભાસ અધ્યાસ અનુમાન કલ્પના તો પહોંચે એમ નથી. તો કોની વાત છે આ? અનુભવ જ્ઞાની મહાપુરુષોની વાત છે કે જેને એ વાતનો અનુભવ હોય. અનુભવી કોને કહેવાય? સંત મહાપુરુષોએ કહ્યું, એક ગોમ હતું, ગોમમાં ત્રણ મિત્રો હતા. આ મહાપુરુષો તો આપણને અનુભવની વાત કરાવે છે. અનુભવ એટલે શું? અને અનુભવની વાત આપણા મહાપુરુષો આપણને કરાવે છે. એ ત્રણે ત્રણ મિત્રો હતા, ત્રણ સારા ઘરના હતા, એટલે નવરા હતા. એટલે ગામના વડીલોએ કહ્યું કે ભાઈ કોક કોમ ધંધો કરો તો બેહી રહ્યા છો, સો તો સુખી ઘરના. એટલે વાત સાચી કે બાપા તમે એમને ભાઈ ચા શાંતિથી હાલજો. એટલે આ તેણે વિચાર કર્યો કે આપણે કોક તો ધંધો કરો.
એટલે અમને વિચાર કરી અને ઘોડાનો વેપાર ચાલુ કર્યો. ઘોડા આ રાખે છે ને ઉપર બેહવા, ઘોડાનો વેપાર ચાલુ કર્યો. એટલે અમને એક અડધા ભાગમાં રહ્યો, એક છઠ્ઠા ભાગમાં રહ્યો અને એક નવમા ભાગમાં રહ્યો. ઘોડા લાયા હો, વેચતો વેચતો 17 ઘોડા વેચ્યા અને વેપાર થઈ ગયો બંધ. હવે 17 ઘોડા વેચવા છે રીતે વાઢાય તો નહીં. 17 ઘોડા રહ્યા અને હવે એકનો છઠ્ઠો, એકનો અડધો ભાગ, એકનો છઠ્ઠો ભાગ, એકનો નવમો ભાગ. આ ઘોડા વેચવા કેવી રીતે? તે ત્રણે જણા રોજ સવારે જઈ અને એ બેસે, ઘોડાને ચાર પાણી કરાવે અને પછી બેહી રહે. વેપાર બંધ થઈ ગયેલો. 17 ઘોડા વધેલા, કરે શું? એવામાં 8-10 દાડા થઈ ગયા તો અમને પડ્યું મોંઘું. મોંઘું તો પડે ને, ઘોડા આચો કોઈ બચ્ચોના ખેલ નથી. હવે નુકસાન પડવા માંડ્યું. એવામાં અમારા શંકર મહારાજ એવા ગુરુ મહારાજ તોથી ઘોડા પર બેહીને નેહર્યા. જોયું કે મારા ઘોડા છે, ત્રણ જણા બેહી રહ્યા છે, નવરા ધૂપ જતો તો જોયા, વળતય જોયા. અમને વિચાર કર્યો કે ચમ બેહી રહ્યા છે. એટલે બીજા દાડા શંકર બાપુ અમારા ઘોડો લઈને નેહર્યા અને તો જ્યાં. એટલે ભાઈ શું છે? કે બાપુ અમે ફસવાણા છીએ. કે ચમ? કે અમે ઘોડાનો વેપાર કરતા હતા, 100 ઘોડા લાયા હતા, આ વેચતો વેચતો 17 વધ્યા છે. હવે મારો અડધો ભાગ છે, આ ભાઈનો છઠ્ઠો ભાગ છે, આ ભાઈનો નવમો ભાગ છે, અમારા ભાગ છે રીતે પાડવા. કે હું સામાન્ય બાબતમાં ભાગ પાડી દઉં. બોલો સદગુરુ મહારાજની જય. આ તો અનુભવીનું કામ છે બાપુ. અરે જ્ઞાની, જ્ઞાની એને કહેવાય કે જેને પોતાના સ્વનો અનુભવ હોય. કારણ કે આ દુનિયાની અંદર બે ધારાઓ ચાલે છે, એક સદગુરુની અને ગુરુની. ગુરુ બંધનમાં નાખે અને સદગુરુ મુક્ત કરી નાખે, અને મુક્ત કરે એનું નામ સદગુરુ છે. પણ શેમાંથી? એ પાછું વિચારવું પડશે, શેમાંથી મુક્ત કરે? અરે આ આખા આ દેહ સહિત આખો તારો દેદાર મટાડી દે એનું નામ સદગુરુ છે. એટલે બાપુ કે ભાઈ શું વાત છે? એટલે કે આ 9 ઘોડા, મારા 17 ઘોડા છે, આનો નવમો ભાગ છે, આનો છઠ્ઠો, મારો અડધો. બાપુ અમે તો ફસવાણા છીએ. અરે હાલ ભાગ પાડી આલું. બાપુ 17 ઘોડા ઉભા હતા, બાપુ ઉભો કરી દીધો 18મો એમનો. બોલ ભાઈ તારો કે અડધો 9 લઈને તું જતો રહે, 9 લઈને રહ્યો. ભાઈ તારો એક કે મારો છઠ્ઠો ભાગ, 9 જ્યાં એટલે 9 રહ્યા ને, એટલે કે તારો ભાઈ છઠ્ઠો ભાગ, એટલે કે બે પેલા 9 વાળા ના દે ના રે તારા ભાગ પડી ગયો. સટ દઈ તરત જ ભાગ પડી ગયો. પેલાના અડધા 9 વાળ દીધા, બાપુએ ઘોડો ઉભો કરી દીધો. પેલાના નવ વાળ દીધા. ભાઈ તારો છઠ્ઠો ભાગ કે બોલ ગોળા ચેલા હતા કે 18, 100 તરીના 18, 100 ગોળા તારા તું એ લઈને જતા રહ્યા. બાપુ એમના ગોળા પર બેન હેરતા થઈ ગયા. ભાઈ તારો નવમો ભાગ લઈ લે. આ બોલો સદગુરુ મહારાજની જય. આ તો અનુભવી પુરુષોની વાત છે. એમ નોમ નામ કીધે મેળ પડે એવો નથી. નોમના જો સુધી જો આપણા મહાપુરુષોએ કહ્યું કે નામ તો બધાય જોણે. અમારા ભીખારામ બાપુના પુસ્તક ઉપર મેન પત્તા ઉપર જ લખેલું છે કે નામ નામ સૌ કરે ભેદ જાણે ના કોઈ. અરે ભેદ જાણે એને સાચા સદગુરુ મળ્યા હોય તેને. બોલો સદગુરુ મહારાજની જય, ગુરુ નિરોધ મહારાજની જય, પધારેલા હરે ગુરુ સંતની જય. જય ગુરુ.
ધન્યવાદ, કોટી કોટી વંદન લક્ષ્મણરાવ મહારાજને. હવે ભૂતિયાવાસના નિવાસી અમથારામ મહારાજને વિનંતી કરીએ તો આપણને બે સાખી અને એક વાણીનો લાભાર્થ છે. સત્સંગ કરો તો સત્સંગ કરો, તને વાણી બોલી તો વાણી બોલે, બેમાંથી એક બોલજો બાપુ, કારણ દરેક સંતોને આપણે સ્વભાવ નહીં.